નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે રણછોડ મંદિરમાં સનતભાઈ શાસ્ત્રીના સ્વમુખે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સાતમા દિવસનો સુદામા ચરિત્ર. Story report by Paresh Pandya.
એ તો આકાશમાં પણ ચાલી શકતી હતી.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
એટલે પ્રદ્યુમ્નજીને લઈ અને આ માયાવતી દ્વારિકામાં પ્રવેશ કરે.
નર્મદા જિલ્લા ખાતે આ સ્ટેટનું ગામ રાજપીપળા અને એ સ્ટેટના ગામની અંદર વિષ્ણુના મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનો ભાગવત જ્ઞાન યજ્ઞનું રસપાન કરાવતા શ્રી સનતભાઈ શાસ્ત્રી.
આ દ્વારિકામાં જેવા પ્રદ્યુમ્નજી આવ્યા, એવું કહેવાય છે કે ભગવાનની અનેક પત્નીઓ હતી દ્વારિકાનાથની. આ અનેક પત્નીઓએ જ્યારે પ્રદ્યુમ્નજીને જોયા ત્યારે સાક્ષાત દ્વારિકાનાથ જ આવ્યા હોય એવું બધા લાગ્યું, કારણ કે પ્રદ્યુમ્નજીનું જે સ્વરૂપ હતું ને દ્વારકાનાથ જેવું જ હતું, બિલકુલ દ્વારિકાનાથ જેવું સ્વરૂપ પ્રદ્યુમ્નજીનું.
રણછોડજી મંદિર જે લગભગ 400થી 450 વર્ષ જૂનું છે.
એટલે બધા વિચાર કરવા લાગ્યા, દ્વારકાનાથ આવ્યા કે શું?
પ્રતિવાર્ષિક લગભગ 8 વર્ષથી સનતભાઈ શાસ્ત્રીના મુખે આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું રસપાન જેઓ કરાવી રહ્યા છે, હાલમાં પણ ચાલુ છે.
ઘણા સંકોચાઈ ગયા, ઘણી જે રાણીઓ હોય ને સંકોચ. પણ માયાવતી પ્રદ્યુમ્નજીને લઈ અને રૂકમિણી પાસે આવ્યા.
અને આજ રોજ સુદામા ચરિત્રનું રસપાન ભાવિક ભક્તો કરી રહ્યા છે અને એ દ્વારા લોકો જ્ઞાનમય અને ભક્તિમય બની રહ્યા છે અને સત્ય ભગવાન રણછોડરાયની અનુકંપા ખૂબ એમના પર ઉતરે, ભાવિક ભક્તો પર, દરેક જીવ પ્રાણી માત્ર પર ઉતરે એવા ભાવથી સનતભાઈ શાસ્ત્રી જે મૂળ ઓરીના છે, હાલમાં વડોદરા રહે છે અને એમના મુખે લગભગ 8-8 વર્ષથી આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું રસપાન જેઓ કરાવી રહ્યા છે.
રૂકમિણીએ જોયું, ઓહો, આવો બાળક અને આ સાક્ષાત દ્વારકાનાથ જેવો લાગે છે, આ કોણ છે? રૂકમિણીને પોતાનો પુત્ર યાદ આવ્યો. કે જો પેલો અસુર મારા પુત્રનું અપહરણ કરી ન ગયો તો આજે મારો પુત્ર પણ આટલી જ ઉંમરનો હોત અને આવો જ ક્યાંક લાગતો હોત. આ કોણ છે? આવો પ્રશ્ન મનમાં ને મનમાં થવા લાગ્યો. સુખદેવજી મહારાજ પરીક્ષિતને આગળ વર્ણન કરે છે, કોન્વયમ નરવૈદૂર્ય કસ્ય વા કમલેક્ષણઃ ધૃતઃ કયા વા જઠરે ગેયમ લબ્ધા.
શ્રી કૃષ્ણ પરમાત્મા સૌ ભાવિ ભક્તોને ખૂબ સુખિયા કરે એવી ભગવાનને નમ્ર વિનંતી.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.